જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. તો મિત્રો, આજે હું લઈને આવ્યો છું આપણે SSC-GD અને અગ્નિવીર અને TA આર્મીનું જે મેડિકલ હોય છે ને, બરોબર, એમાં જે આની પહેલાંની આપણે જે SSC-GD જે પોઈન્ટની વાત કરી હતી, 5 પોઈન્ટની, બરોબર, તો એ આપણે ત્યારે કમ્પ્લીટલી બધી વાત કરી નાખી હતી જે ફિઝિકલ પોઈન્ટ હતા એ. આજના વિડીયોમાં આપણે બીજા 5 પોઈન્ટની વાત કરવાનું છે કે જે જીડી, TA army અને અગ્નિવીર આર્મી માટે બંને માટે સેમ મેડિકલના મતલબ પોઈન્ટ જે છે એ કામના હોય છે, બરોબર. તો એ આપણે આજે એમના વિશે જાણીશું. એમાં 5 પોઈન્ટમાં આપણે પેલી વાત કરીશું. આપણે પહેલાં તો ફ્લેટ ફૂટ, બરાબર, કે જે ફ્લેટ ફૂટ કહે ને કે ફ્લેટ ફૂટ કઈ રીતના તમને ચેક કરે કે જેનાથી તમને પોઈન્ટ આવી શકે, બરાબર. તો એમને બી હું તમને કહીશ, એમનું સોલ્યુશન એ કહીશ, બરાબર. પછી છે નાક, બરાબર, નાક માટેનું પણ કહીશ, બરાબર. પછી છે દાંત, પછી છે કાન, બરાબર, કાનમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. પછી લાસ્ટમાં છે પ્રાઇવેટ પાર્ટ, બરાબર. આ પાંચે પાંચ પોઈન્ટ મને આપણા ગ્રુપમાંથી બે બોયઝ કે જે તમે નવદીપને તમે જોયો તો કે લાસ્ટના બે 5 પોઈન્ટ એને સમજાવ્યા હતા, કેમ કે એને હાર્ડમાં હાર્ડ મેડિકલ આવ્યું હતું, એને હાર્ડમાં હાર્ડ મેડિકલ હતું જીડીનું છે ગઈ ભરતીમાં, બરાબર. 4 પોઈન્ટ આપ્યા, તેમાંથી 3 એને રીમેડિકલમાં ક્લિયર થયા હતા, એક નહોતો થયું, બરાબર. બાકી અત્યારે એ બી ટ્રેનિંગમાં હતો. અને પછી બીજો છે આપણા સાથે છે બોયઝ હિતેશ, બરાબર, કે ટીએની ભરતીમાં એને તમિલનાડુમાં જઈ અને ફિઝિકલ અને મેડિકલ એને કમ્પ્લીટ કર્યું હતું, તે મેડિકલમાં એને બી ત્યાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખ્યું હતું, તાકી એના લીધે એ આપણે કહેશે, બરાબર, તાકી એના લીધે જે ટીએની અને અગ્નિવીરની તૈયારી કરે છે એમને બી ખ્યાલ આવશે અને જીડીની તૈયારી કરે છે એને બી ખ્યાલ આવશે, બરાબર. તે બંને બોયઝ મને આપણે બંને બોયઝ દ્વારા આપણે ચેક કરીશું. તો જો વિડીયોમાં નવા હોય મિત્રો તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો ઓળખોને જરૂરથી શેર કરાવડાવજો આ વિડીયો. ઓકે, તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો પહેલાં આપણે જીડી બોયઝ આપણે કહેશે કે જ્યાં એમને હાર્ડમાં હાર્ડ હતું, બરાબર, તો ફ્લેટ ફૂટનું આપણે પહેલા ચેક કરીશું. ઓકે, તો ત્યાં કઈ રીતના ફ્લેટ ફૂટ હતું નવદીપ?
પેલા પાછળ ઘુમાવી આપણે, પછી આ પગ વળવે અહીંથી પગ આ બાજુ, પછી આ એ જોઈ દે કે આપણે આ જે સાપ હોય ને એ દેખાવી જોઈએ ને આ બાજુ ગેપ હોવો જોઈએ.
ઓકે, પગ વાળો આવી જાય. હા,
જે આ ગેપ છે એ આપણે જે આ પગ ઉપર ધૂળ છૂટી એના ઉપરથી જ એ લોકો ખબર પડી જાય કે આપણે છે કે નથી ફ્લેટ ફૂટ.
ઓકે, તો મિત્રો જો તમે જેમ કીધું નવદીપ, બરાબર, કે આ જે શેપ છે ને એ શેપમાં રહેવું જોઈએ, અહીંયા જગ્યા રહેવી જોઈએ, બરાબર. જીડીમાં આ રીતના ચેક કર્યું હતું, બરાબર ને?
હા,
જીડીમાં આ રીતના ચેક કર્યું હતું અને એ ક્વોલિફાય કરતા હતા. હવે આપણે ટીએ આર્મીમાં જે આપણે જે બોયઝ ગયો હતો, બરાબર, મેડિકલ કર્યું હતું, તો આપણે એમની પાસે જાણીએ કે ટીએમાં કઈ રીતના ફ્લેટ ફૂટ ચેક કરી હતી, બરાબર, તાકી તમને ખ્યાલ આવી જાય કે શું આવી રીતના પણ ચેક કરે અને કઈ બીજી રીતે પણ ચેક કરે, બરાબર. કેમ કે બીજી રીતે છે ને એ થોડીક અલગ રીતે ચેક કરે, તો આપણે એ જોઈએ. ઓકે મિત્રો, તો હવે આપણે જોઈએ કે ટીએ આર્મીમાં ફ્લેટ ફૂટને કઈ રીતના ચેક કરી છે, કે જે તૈયારી કરે છે તો એમને બી ખ્યાલ આવે. તો ત્યાં કઈ રીતના ચેક કર્યું હતું?
નોર્મલી પાણી નીચે નાખી ને પગની સાફ કેવડાવે,
હા, પગ પેલા બે પગ ભેગા કરી, ઓકે, અને પછી વોકિંગ કરવાનું કીધું.
બે ભેગા કરીને સાફ કરાવે. હા, વો.
ચાલ હાલ જા, ચાલ.
ઓકે, આ રીતના કઈ રીતના કીધું હતું એને?
જો આ કમ્પ્લીટ રહી સાપ આવે. આ સાપ આવતી હોય ને વચમાં ખાડો આવવો જોઈએ.
ઓકે મિત્રો, તો આ જે ખાડો છે ને, બરાબર, આ જે ખાડો છે ને, આ બંને કેસમાં જો તમે, બરાબર, આ ખાડો રહેવો જોઈએ તમારે, સમજ્યા તમે મિત્રો? બરાબર, આ રીતના ચેક કરાવ્યું હતું ને, તો આ ખાડો તમને રહેવો જોઈએ.
હા,
અગર જો એ ખાડો તમારો રહે, બરાબર, તો સમજી લેજો કે તમારે ફ્લેટ ફૂટ નથી, એટલે કે એમાં તમને પોઈન્ટ નહીં આવે, ચિંતા નહીં કરશો, બરાબર. તો આ રીતના હતું, એક પગ વાળીને પછી જે આપણે જીડી બોયઝે કીધું ને ટીએ બોયઝ આપણે જે ઇતિહાસ કીધું કે આ રીતના કરે, બરાબર. તો આ વસ્તુ ચેક કરી લેજો તમે, ધ્યાન રાખજો. હવે આપણે બીજો પોઈન્ટ જોઈએ, બરાબર, કે નાકનું કઈ રીતના પહેલા તો કીધું હતું, બરાબર. ઈતા, નાકનું કઈ રીતના ચેક કર્યું હતું?
નાકનું આ પરફેક્ટ સીધું હોવું જોઈએ, અહીંથી ત્રાસું કે હોવું જોઈએ.
પરફેક્ટ છે, ત્રાસું હોવું જોઈએ, બરાબર.
એના પોઈન્ટ લગભગ ડીએનએસ કહેવાય કે મસાને ડીએનએસ કહેતા હોય.
હા, ડીએનએસ કે, ઓકે. તો ત્યાં કઈ રીતના કર્યું હતું જીડીમાં?
જીડીમાં મતલબમાં પહેલાં આપણે આ નાકની હડ્ડી જોઈએ, હડ્ડી સીધી હોવી જોઈએ, જરાય ક્રોસમાં ન હોવી જોઈએ.
હા હા,
બાકી ક્રોસમાં હોય તો એનો પોઈન્ટ મળી શકે.
ઓકે, મતલબ કે આ જે ડીએનએસ પોઈન્ટ આ જે કે ને, બરાબર, તો આ એકદમ સ્ટ્રેટ રહેવું જોઈએ, બરાબર. તો એ એક હતો પોઈન્ટ. પછી
બીજો પોઈન્ટ છે ને એ મસાનો હોય, નાકમાં આપણે મસા હોય તો એ લોકો આમ આપણું નાક ઊંચું કરીને બત્તી કરીને ચેક કરે.
તો અગર જેને મસા હોય, બરાબર, તો એને એ લોકો ચેક કરતા હોય નાક આ રીતના, કેમ કે કોઈ બી ગઠલી જેવું આ રીતના ઓલું ડુંબા જેવું થઈ ગયું હોય, બરાબર, મસા ટાઈપનું, તો એમાં ભાઈ તમને પોઈન્ટ આપી શકાય મિત્રો, આ વસ્તુ છે. હવે આપણે વાત કરીએ કાનની, તો કાનમાં જીડીમાં કઈ રીતના ચેક કર્યું હતું?
કાનમાં જીડીમાં બત્તીથી ચેક કર્યું હતું અને બાકી કેમેરો નાખીને ચેક કરે.
હા, કેમેરા નાખીને ચેક કર્યું,
આ વખતે થોડુંક આમ જલ્દી જલ્દીમાં હતું એટલે કેમેરાથી નહીં પણ બત્તીથી ચેક કરી લીધું ડૉક્ટરે.
બધેથી ચેક કર્યું હતું. ઓકે, તો આપણે હિતેશ પાસેથી જાણીએ કે ત્યાં ટીએમાં કઈ રીતના ચેક કર્યું હતું?
નોર્મલી કાનમાં કેમેરો નાખે, કાન સાફ હોવા જોઈએ.
હા, કાન સાફ હોવો જોઈએ, કેમેરો નાખ્યો હતો, બરાબર, એનજીડીમાં બત્તી નાખી હતી.
હા
કેમ કે ઘણી વાર એ લોકો બત્તીથી પણ ચેક કરે અને કેમેરો પર ચેક કરે. કેમેરો કેવો હોય ખબર છે? કે મતલબ એ આ ટાઈપનો કેમેરો હોય, બરાબર, ઉપર ડિસ્પ્લે હોય અને નીચે એકદમ તીર ટાઈપનો હોય, બરાબર ને, પેન ટાઈપ, યસ.
હા,
તો એ એમાં અંદર કેમેરો હોય તો એનાથી ચેક કરે. હવે જો હું તમને કહું કે એમાં તમને પોઈન્ટ કઈ કઈ રીતના, કાં તો તમારો પડદો પાતળો હોય ને, બરાબર, તો પણ તમને પોઈન્ટ આપી શકે, બરાબર. હવે એની નિશાની શું છે ખબર છે? કે કાનમાં પડદાની અંદર એકદમ પડદો છે ને વ્હાઈટ થઈ ગયો હોય, એકદમ સારી જામી ગઈ હોય. અગર જો તમે ચેક કરો ને, બરાબર, તમને એવું ખ્યાલ આવશે કે વ્હાઈટ વ્હાઈટ શું કામ થઈ ગયું છે, પણ એ પડદો પાતળો બી હોઈ શકે કાં તો પછી સારી બી હોઈ શકે. તો તમારે અગર જો તમે જીડીનું આર્મીનું મેડિકલ કરવા જાઓ, બરાબર, તો તમારે કાનને વ્યવસ્થિત સાફ કરવાનો છે. હવે તમે એ કેસમાં તમે એવું કહેશો કે સર આપણે કાન હાવ પાતળો હોય તો શું કરવાનું, તો પછી એની આગળ પડદાનું ઓપરેશન કરવું પડે, એ એક ઓપ્શન છે, બરાબર, બાકી બીજો કોઈ ઓપ્શન નથી. કેમ કે મને ઘણા એક્ઝામ્પલ આવા આવતા હોય છે અને મેં એટલો એક્સપિરિયન્સ મારે આવો થયેલો છે, તો એના આધારે કહું છું, બરાબર, કે એ કેસમાં કાનમાં રીમેડિકલ આવી શકે. હવે પછીનો આપણે પોઈન્ટ જોઈએ દાંતનો, બરાબર. તો દાંતનો બંને બોયઝ પાસે જાણીએ તો ત્યાં ટીએમાં કઈ રીતના દાંત ચેક કર્યા હતા? જેમ કે
દાંત પૂરેપૂરા હોવા જોઈએ ને લાઈનમાં હોવા જોઈએ, ઉપર નીચે હોવા જોઈએ ને આ ઉપર નીચે એક આદા હોય ને તો હાલે, પણ
દાંત પૂરેપૂરા લાઈનમાં હોવા જોઈએ, જેમ કે તને હા, એકાદા ટૂંકમાં એના અમુક પોઈન્ટ હોવા જોઈએ, બરાબર?
વધુ હોવા જોઈએ.
એ પોઈન્ટ મેચ થવો જોઈએ, બરાબર? આપણે જીડી બોયઝ પાસે જાણીએ.
28 દાંત હોવા જોઈએ. 28 દાંત ફરજિયાત છે.
ઈઠે ફરજિયાત છે.
28 થી એક ઓછો હોય એકાદો તો પણ એ પોઈન્ટ આપે. પોઈન્ટ આપે એટલે ટૂંકમાં કાઢી જ નાખે પછી.
મતલબ કહેવાનો મતલબ એમ છે કે તમારા ઉપર નીચે થઈને 28 થવા જોઈએ.
હા, ને બીજું તો સીધી લાઈનમાં હોવા જોઈએ ને દાંતનો સડો હોય તો પોઈન્ટ આપે.
પછી ઓલા કે મતલબ મેન જે ફ્રન્ટ જે દાંત છે, બરાબર, અને એમાં માની લો કે એકાદો ઓછો હોય ને ડુપ્લિકેટ ફિટ કરાવ્યું હોય તો શું થાય?
હા હા, તો પોઈન્ટ આપે.
પોઈન્ટ આપી શકે. મતલબ કે તમારે કહેવાનું નથી કે ડુપ્લિકેટ ફિટ કરાવે છે, એ તમારે મહેસૂસ નથી થવા દેવાનું ત્યાં એમને કે દાંત મેં અહીંયા નખાવેલો છે, બરાબર?
હા
એ તમારે એને ખબર ન પડવી જોઈએ, એ રીતના કરેલું છે. સડો હોય તો સડો એટલે કાળો દાંત સડી જાય દાંત, બરાબર?
ના, તો પોઈન્ટ આપે.
એ તો ન જોવું જોઈએ, બરાબર? તો આ થઈ ગઈ દાંતની વાત. એનું માટે તમે સોલ્યુશન કરી શકો, તમે દાંતના ડેન્ટિસ્ટને બતાવી દો સારા એવા, અને સારા એવા કન્સલ્ટ કરી અને એની ટ્રીટમેન્ટ કરાવી દો, બરાબર? ફ્લેટ ફૂટની હું વાત કરું તો એક એક્સરસાઇઝ આપણી રહી ગઈ. ફ્લેટ ફૂટ માટે છે ને તમે કર્વવાળા છે ને શૂઝ વાપરજો, બરાબર? જે હું તમને કહેતા રહી ગઈ રાત કે કર્વવાળા શૂઝ વાપરજો. આ એક વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર? અને બને ત્યાં સુધી અડવાન પગે કાંકરામાં ચાલવાનું રાખજો, બરાબર? આ એક સોલ્યુશન છે. ઓકે મિત્રો, તો હવે વાત કરીએ આપણે પ્રાઇવેટ પાર્ટ. તો બોયઝને જે મેડિકલનો જે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હોય છે ને એ છે પ્રાઇવેટ પાર્ટમાં. તમે એવું કહેશો કે એમાં શું કરાવશે, બરાબર? તો જેમાં હું તમને કહી દઉં સિમ્પલી, એમાં એ લોકો હાઇડ્રોસીલ ચેક કરે કે મતલબ પાણીને જ ભરાઈ ગયું કે નહીં, બરાબર? આ વસ્તુ ચેક કરતા હોય છે, બરાબર? તો એ તમારે ધ્યાન રાખવાનું છે કે અગર જેવી પ્રોબ્લેમ છે તો તમારે જલ્દીમાં જલ્દી ડૉક્ટરને બતાવી દેવાનું છે. મને એક વિદ્યાર્થીનો મેસેજ આવ્યો હતો આ બાબતનો, તો મેં એને સજેશન આપ્યું હતું. એવું તમને પર્સનલી તમે મને મેસેજ કરજો, એમ તમને સજેશન આપીશ, બરાબર? પછી મસા ચેક કરે તો મસા ન હોવા જોઈએ, બરાબર? તો એ કેસમાં પણ તમને રીમેડિકલ આપી શકે. ઓકે, આ બે વસ્તુ તમને ખાસ જોઈ છે. બાકી આ બાબતનું ડિટેલમાં તમારે જાણવું હોય ને તો તમે મને મેસેજ કરજો, હું તમને ડિટેલમાં આ વિશે વાત કરીશ, બરાબર? 1 to 1. Okay, એક વિદ્યાર્થી આપણો ઓનલાઈન બેસમાં પાસ થયો હતો, બરાબર, જયપાલ કરીને, રાજકોટમાં ટ્રેનિંગમાં જતો રહ્યો અત્યારે અગિયાર બેસમાં. એના પ્રોબ્લેમ હતી થોડીક, તો એ પણ એને સોલ્વ કરી નાખી અને નોર્મલ હતું, તો એ રીમેડિકલ એને ક્લિયર થઈ ગયું ને અત્યારે ટ્રેનિંગમાં છે, બરાબર? તો આ 5 પોઈન્ટનું તમારે ધ્યાન રાખવાનું છે ખાસ કરી, અને તમારે ભૂલ નથી કરવાની. આ 5 પોઈન્ટ છે ને મિત્રો તમે હલકામાં નહીં લેતા, બરાબર? દાંત છે, કાન છે, નાક છે, ફ્લેટ ફૂટ છે, એન્ડ આ જે લાસ્ટમાં કીધું એ, બરાબર? તો એને તમારે સારી રીતે મતલબ એનું ઓબ્ઝર્વેશન કરવાનું છે. વિડીયોમાં તમને ન સમજાણું હોય તો મને પૂછી જોજો કઈ રીતના કરવાનું છે. બાકી મેં તમને બધી સોલ્યુશન આપી દીધા. વિગતવાર ભાઈ વધારે પડતું જાણવાનું થશે તો હું જરૂરથી તમને કહીશ આ બાબતનું, બરાબર? તો આ મેડિકલના 5 પોઈન્ટ તમારે કમ્પ્લીટલી ધ્યાન રાખવાનું છે. આની પહેલાં 5 પોઈન્ટ ન જોયા હોય તો એ તમે જોઈ લેજો, બરાબર? હવે પછીના પણ જે પોઈન્ટ બાકી રહ્યા છે, બરાબર, એ પોઈન્ટને આપણે સોલ્યુશન લાવવાની કોશિશ વહેલીમાં વહેલી તકે કરીશું. હોપ સો તમને આમાં ફાયદો થયો હશે, બરાબર? કે અગર જો તમે જીડીની તૈયારી કરતા હોય તો એમાં બી મેડિકલના પોઈન્ટ અને આર્મીની તૈયારી કરતા હોય તો એમાં બી બંનેમાં હરખા પોઈન્ટ છે, બરાબર? આપણે બંને બોયઝ મેડિકલ ત્યાં જઈને કરેલું છે, બરાબર? તો કહેવાનો મતલબ એવો છે કે તમારે ટેન્શન નથી લેવાનું, આમાં ધ્યાન રાખી અને આગળ વધજો એટલે વાંધો ન આવે. ઓકે, તો બસ એટલે જ સુધી હતું. પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, અમારા એફર્ટ્સને થોડીક સરાહના આપજો એન્ડ વિદ્યાર્થી મિત્રો જોડે પહોંચાડાવજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.